ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્ના બુધિત પ્રચોદયાત. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે મોરબીની અંદર કાયાજી પ્લોટમાં આવેલા કાયાજી પ્લોટકા રાજાના ગણેશ પંડાલની મુલાકાત લેવા માટે આવ્યા છીએ, ત્યારે એમના આયોજક સાથે વાતચીત કરશું. મારી સાથે ડીગુભા છે. તમારું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ સ્વાગત છે. પહેલાં તો કેટલા વર્ષથી આનું આયોજન થાય છે અને કેવી રીતે આ સંપૂર્ણ આયોજન કરવામાં આવે છે?
અમારું આ 17 વર્ષથી આયોજન થાય છે અને કોઈ પણ પાસે કંઈ ફાળો લેવામાં નીકળતો નથી. જે કોઈ પ્રેમથી આપી જાય એમાંથી અમે બધું હેન્ડલ કરી છે અને દાદાની દયાથી બધું પૂરું થઈ જાય, વધે છે, ઘટતું નથી.
જી, ખાસ કરીને ગણપતિ દાદાના શૃંગારની અને થીમની જો વાત કરવામાં આવે તો એ આ વર્ષે કેવી રીતે રાખવામાં આવેલું છે?
આ બધી ગણપતિ દાદા તૈયાર લઈ આવી છે કલર હોતા, પછી આ ડેકોરેશન અમારા કાયાજી પ્લોટના બૈરાઓ બધા હંપી અને બધું વ્યવસ્થિત એ લોકો ગોઠવી દે છે.
જી, પછી કાયાજી પ્લોટની અંદર જે વિશેષ કાર્યક્રમો રાખવામાં આવતા હોય છે, ખાસ કરીને એ કેવા કેવા કાર્યક્રમો હોય છે?
આજે રાત્રે ધૂન ભજનનો કાર્યક્રમ છે, ગુરુવારે આનંદનો ગરબો કડી કલોલવાળાનો અને શનિવારે છોકરાઓ માટે જાદુગર રાખ્યું છે.
જી, આ
ત્રણ પ્રોગ્રામ કરી છે, ત્રણેય પ્રોગ્રામમાં રાત્રે નાસ્તો અને ઠંડુ.
જી, આ ત્રણ કાર્યક્રમો અલગ અલગ કરવામાં આવતા હોય છે.
આ ત્રણ અલગ અલગ.
જી, અને આશરે કેટલું મોરબીના લોકો દર વર્ષે આ મુલાકાત લેતા હોય છે અને આ વર્ષે કેવો માહોલ છે?
આ વખતે સારો માહોલ છે. આરતીમાં અમારે લગભગ 400થી 450 થઈ જાય છે અને આરતીમાં રોજ 5 હાથ પ્રસાદી હોય છે અને રાત્રે તો લગભગ 1500 2000 માણસ થઈ જાય. એ લોકોને બધાને નાસ્તો અને ઠંડુ આપવામાં આવે છે.
જી, તો આ વખતેના કાર્યક્રમ માટે થઈને મોરબીના લોકોને શું કહીશું?
બસ મોરબીના લોકો પધારે, દાદાના દર્શન કરે અને પ્રસાદીનો લાભ આપે. અને અમારા ખાસ કરીને તો મણિધરવાળા બાપુ હનુમાનજી મંદિરવાળા રહ્યા, એમનો અમને સાથ સહકાર સારો છે.
જી, તો ખાસ કરીને
બાપુનું લેજો, બાપુ 2 મિનિટ.
બાપુ આપણી સાથે છે. ખાસ કરીને અત્યારે વિવિધ જગ્યાએ ગણપતિ પૂજા થઈ રહી છે, ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે, તો ખાસ કરીને ગણેશ મહોત્સવ અને ગણપતિ પૂજાનું શું મહત્વ હોય છે?
હા, ગણપતિ પૂજા છે, ગણપતિ આરાધ્ય દેવ છે અને પ્રથમ દેવતા છે કે જેની કોઈ પણ કાર્યની અંદર પ્રથમ પૂજા કરવામાં આવે. જોકે પહેલાં તો રાજસ્થાનને ત્યાં કણે જે બધું ગણેશ ઉત્સવ વધારે થતો, પણ અત્યારે તો હરેક લગભગ આપણે મોરબીની અંદર અંદાજે કેટલો હશે લગભગ?
બધે બધે 60થી 70 જાહેરમાં અને ફ્લેટે ફ્લેટે અલગ
60 હા, જાહેરમાં 60થી 70 અને ફ્લેટે ફ્લેટે ઘરે ઘરે લગભગ એમ માનો ને કે એટલી બધી ગણપતિ દાદાની દયા છે અને એટલો ભાવ પ્રેમથી ઉત્સવની ઉજવણી કરે છે કે એને બાળકોને બધાને ખૂબ ખૂબ આનંદ આવે છે.
બધા બેહાડે.
અને આ પરંપરા આમનામ જળવાઈ રહે તો 10 દિવસ બધાને લાભ મળે અને એ નિમિત્તે ગણપતિ દાદાનું ભજન થાય, એનું કીર્તન થાય, એની પાછળ બધાને પ્રસાદનો લાભ મળે એવી ગણપતિ દાદા અને હું પ્રાર્થના કરું કે અમારા બધા સેવકોને આશીર્વાદ આપે અને આનંદ મંગલથી આ કાર્ય પૂરું થાય નિર્વિઘ્ને, એવી ગણપતિ દાદાને પ્રાર્થના.
હાજર રાખજો.
અસ્તુ. ગજાનન મહારાજની જય હો.
જી, ખૂબ ખૂબ આભાર. તો આવી રીતે આ સંપૂર્ણ આયોજન કરવામાં આવતું હોય છે અને ખાસ કરીને જે વિવિધ કાર્યક્રમો હોય છે, જેમાં જાદુનો કાર્યક્રમ હોય છે, ગરબાનો કાર્યક્રમ હોય છે, વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન થતું હોય છે. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.